સિવિલ હોસ્પિટલમાં આજે એક ટોયલેટમાંથી બે મૃત ભ્રૂણ મળી આવ્યા હતા. આ અંગેની જાણ થતાં જ તંત્રમાં દોડધામ થઈ ગઈ હતી. ત્યારબાદ તપાસ કરતા એક સત્તાવીસ વર્ષીય સગર્ભા મહિલા ટોયલેટમાં જતા મિસકેરેજ થઈ ગયું હતું, જેના પગલે આ ઘટના બની હતી. હાલ તો આ મહિલાને સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે.
ડિંડોલી વિસ્તારમાં રહેતી સત્યાવીસ વર્ષીય મહિલા હાલ ચાર માસથી પ્રેગ્નન્ટ છે. આજે તેને તકલીફ થવાથી તે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે પરિવાર સાથે પહોંચી હતી. જોકે પેટમાં તકલીફ થવાથી તે વોશરૂમ માટે ટોયલેટમાં ગઈ, તે દરમિયાન જ તેનું મિસકેરેજ થઈ ગયું હતું. મહિલાએ અધૂરા માસે જ બે બાળકોને જન્મ આપ્યો હતો. ત્યારબાદ આ મહિલાને પરિવારજનો ડોક્ટર પાસે લઈને પહોંચી ગયા હતા. મહિલા સાથે ડોક્ટર પાસે પહોંચ્યા બાદ તેણે ટોયલેટમાં જ મિસકેરેજ થઈ ગયું હોવાની જાણ કરી હતી, જેથી તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. ટીમ ટોયલેટમાં પહોંચતા ત્યાં ભ્રૂણ મળી આવ્યા હતા. ભ્રૂણને તંત્ર દ્વારા કબજે લેવામાં આવ્યું હતું અને મહિલાને પણ લેબર રૂમમાં લઈ જઈને તાત્કાલિક સારવાર આપવાની શરૂઆત કરી દેવામાં આવી હતી. હાલ મહિલાની હાલત સામાન્ય હોવાનું જાણવા મળ્યું છે.
મને મળેલ વિગત મુજબ ડિંડોલી વિસ્તારની એક મહિલા સવારે સાડા સાત વાગે આવેલી, આશરે સત્તાવીસ વર્ષની ઉંમર, અને એ ટોયલેટ જવા ગઈ અને ત્યાં એને સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું. એ બચ્ચા લગભગ અધૂરા માસના હતા, આશરે ચાર માસની એ હતી. ત્યારબાદ ગાયનેકના ડૉક્ટરો તરત જ કેઝ્યુઅલ્ટીમાં આવી ગયા હતા અને એ મહિલાને લેબર રૂમમાં લઈ ગયા હતા. એની ત્યાં સારવાર ચાલુ છે અને બચ્ચાને પણ એમને ત્યાં આગળ લઈ ગયા છે અને એમને એક આપી દેવામાં આવશે. બાળકો તો મૃત હાલતમાં છે, અધૂરા માસના છે. ચાર માસનું બાળક જીવી શકવાની શક્યતા ખૂબ ઓછી હોય. મહિલા જીવિત છે અને તંદુરસ્ત છે અને એની સારવાર ચાલુ છે. એ મહિલાની તપાસ કરતાં ખ્યાલ આવી શકે, એને બ્લીડિંગ પીવી એટલે વજાઇનામાંથી બ્લીડિંગની કમ્પ્લેન સાથે આવેલું અને થ્રેટન્ડ એબોર્શન જ હશે એટલે સ્પોન્ટેનિયસ એબોર્શન થઈ ગયું.
સુરત સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ડિંડોલી વિસ્તારની આ મહિલાનું ટોયલેટમાં મિસકેરેજ થઈ ગયું હતું. તપાસ કરતા મૃત ભ્રૂણ ચાર મહિનાના હોવાનું જાણવા મળ્યું. કિડની બિલ્ડિંગમાં આવેલા ટોયલેટમાં બંને ભ્રૂણ મળી આવ્યા હતા. હાલ તો આ થવા અંગેનું કારણ સામે આવ્યું નથી. જો કે તે બિલ્ડિંગની ફરિયાદ સાથે જ સુરત સિવિલ આવ્યા હતા અને તેના કારણે મિસકેરેજ થયું હોવાની શક્યતા છે.